એટલા માટે એક બે મિનિટનો સમય લો હું ભારતીય જનતા પાર્ટીનો પંચાણુ રમણલાલ વોરાનો ઇન્ચાર્જ હતો અને મારા મામા ચૂંટણી કાલિદાલ એ સાહેબની ચૂંટણીના ઇન્ચાર્જ હતા પાર્ટીઓની અંદર સત્તા મેળવવા માટે ઝૂટકું બોલવું પડે ગામ એક પણ બીજા વિધાનસભાના ચોતરા એક પણ ગામના ચોતરા ઉપર જે ભાષણ નહીં કર્યું હોય એવું નહીં હોય અને ત્યાં એવું બોલ્યો હું એવું બોલતો કે સાહેબ નું પચીસ વર્ષનું જાહેર જીવન અહીંયા આગળ વિધાનસભા તરીકે તેઓ ઉપસ્થિત રહી અને કેટલાય મુદ્દાઓ આરોગ્ય મંત્રી શિક્ષણ મંત્રી ઘણા કામો કર્યા છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવાનો હોટેલ બનાવી છે એવું ખોટું બોલતો હતો શું કરવા પાર્ટી ને સત્તા ઉપર લાવવા માટે પણ અશોકભાઈ તો આજે પણ એવાની વાત છે સાહેબે રાજકારણમાં કશું ભેગું નથી કર્યું એટલે મને આનંદ થાય છે કે આજે હું મને ગમે તે હું એ પત્તર વર્ષે પહોંચ્યો છું અને પણ સાહેબનું પણ પચીસ વર્ષ નું જાહેર જીવન એ ઘણું સુંદર રહ્યું છે પણ સાથે સાથે દુઃખ પણ થાય કે જેમને લઈને હું ખભે લઈને ચાલે હોય એના દીકરી સાડા તેર કરોડ રૂપિયા ની શુભ આગળ જમીન ખરીદી છે અને બનાવે તો આનંદ થશે એટલે સાહેબ બે હાથ જોડી ભગે લાગી જયરી ગુડ